હેલો મિત્રો યાર, તો વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર. ફરી એક નવી સવાર સાથે તમારું સ્વાગત છે ajjuexplorer નામની યુટ્યુબ ચેનલ ઉપર. તો સવાર સવારના પોરમાં યાર, હા આપણે શું હોય બીજું આજ હોય ને, ખાડો લઈને નીકળી ગયા છીએ એમ મારું કહેવાનો મતલબ હતો. આવા કંઈક સીન દ્રશ્યો છે, બગલાવા ઉડે છે ને ડેમમાં પાણી ખાલી થઈ ગયું છે. હવે આ બધું વાત કરી તો ખાડો હાય ને બધું હાયલું આવો છે. હા રૂપલે એક બેને કંઈક ઘેરે રાખ્યું છે, માંદગ્યું પડ્યું છે અને આફરી જાય છે. ભેગું ઓણ બહુ એવું થાય છે યાર. આફરી જાય ને પછી બે ત્રણ દી આફરો રે, પછી દૂધ હસોડું વયું જાય છે. અઠવાડિયે અઠવાડિયા ઠેઠ પાછું દૂધ કરક્યું થાય છે. તો બેને તો એમ ઘેર રાખ્યું છે. એક તો હાજી થઈ ગઈ છે, એક હજી માંદી છે. કા બાપેલ એ એવું બધું હોય ખાડુમાં, આમાં માંદગી ને એવું બધું એવા કરે બીમારીઓ. હાલ યારી, હાલ હાલ યાર, તારી વાટે જ હું ઊભો છું. મેં કીધું આ આવી જાય પછી જઈએ આપણે. હા બાપેલ, બાપેલે કહ્યું ને કહેતી કે ઓલી ક્યાં ગઈ? મેં કીધું ભાઈ આવે જ છે વાહે, હાલ બાપેલ આવી ગયો. તો એવા બધા સીન છે. આ થોડીક શરદી જેવું હતું એ સારું થઈ ગયું છે, આપણને કાંઈ કામ સારું થઈ જાય. વાહ ભાઈ વાહ યાર, દ્રશ્ય જુઓ તમે દ્રશ્ય. હામે હામાં સડી જાય ઢોરા ઉપર કા. હું તો પણ આ હું તો ચાલુ જાઉં. હા અહીંયા છે કેડી. વાહ યાર, જોરદાર સીન છે, જોરદાર. એ એમ થયું આવાજ બાવાજ હોય તો વહેલા હેર કહેજો હો. હા અમારે લેરી વાહે જ છે, ઉપાડી લે ગમે એમને કા. હા એમ. હાલો હાલો, તમે સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોમેન્ટ કરો, તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો ત્યાં હું તમને આજના સીન દેખાડી દઉં. મજા આવે તો નહીં બ્લોગમાં કહેજો, આમાં કેમ જોતા નથી, વીડિયો પૂરો જોવો, આમ આખે આખો જોઈ નાખવો તો કાંઈક યુટ્યુબ બીજાને મોકલે. તમે ન જોવો તો આ વીડિયો કોઈ ન જોવે, ખબર છે ને તમને? હાલો હવેથી જોઈજો બસ. વાહ ભાઈ વાહ. ઓ વાલ્યો ભાઈ, આજ તો આ ઝાડીમાં એક દોઢ કિલોમીટર તો ઝાડીમાં હેલા જઈએ છે ગયું ના. હજી તો બહુ આગું છે જવાનું, આજ ખેંચી જ લેવાનું છે. હાલો હાલા જાય. હા વાસડો હેવી કાસળ એવો મિત્રો, એમ તો જો કેવડો હશે આ એરું. આમાં હું સંપલા પહેરીને આવ્યો પાછો. ખતરનાક છે બધો માહોલ. નવ વાગી ગયા આમ એટલે બધું ન્યા જ ભેગું થતું લાગે. હા જોવો તમે ખાલી ગીચતા જોવો, ગીચતા કહેવાય કે એ જમાવટ છે હું અહીંયા બધી. હા પપ્પા, જોઈ લીલું ખડે, લીલું ખડ અત્યારે પાણી છે હું અહીંયા તો. હા, ધારું છે હજી અહીંયા મિત્રો યાર, નવ વાગ્યા તો ભેંસ તો હોય જ ને બબ્બા અહીંયા. વાહ, ઓહ માથા માથા તાજું અંતર કાપી નાખ્યું હું. જોઈ લો અહીંયા પાણી લીલું ખડ ને ભાઈ. આ ભાઈ ખતરનાક જગ્યાએ આવી જાઓ. જોઈ લો, એ તો હું નથી આવ્યો કોઈ. ખડ એમ છે કઈ ઘટે ને એવું પાણી હોતે છે. બોલો કેટલો નીચો વિસ્તાર છે આ. અત્યારે હજી પાણી પીર્યા કા ટીલુડી. હા, હાલ્યું જાય હજી. આ નેટવર્ક કવરેજ તો અહીંયા હોય નહીં કાંઈ. વાહ જોરદાર યાર, કાંઈટ જોવો કાંઈટ. મિત્રો યાર તે આમ નામ થઈ ગયા હવા બાર અને ખાડું ને કરી દીધું હતું ક્યારનું ઘર બાજુ હતું. આપણે ઠેઠ આમ ઠેઠ ગયા છે. આ જે ડુંગરા દેખે ને એની પાછળ, મતલબ અહીં ગાળામાં બહુ ઝાઝું અંતર કાપી નાખ્યું છે, એટલે તો હવા બાર થઈ ગયા. હલો પગી જઈએ હમણાં ઘરે. હા જો મિત્રો યાર તે ખાડું બાડું સરાવીને તો આપણે આવી ગયા હતા ને પછી કામકાજ ચાલુ કર્યું હતું આપણે દવા છાંટવાનું. તો જોઈ લો આ બધું તૈયાર જ છે આપણું સામગ્રી બધી. આ બધું બાજરી છે, બાજરીમાં પાણી ચાલુ જ હતું તો આ દવા છાંટી નાખી પછી તો જોઈ લો આવી કંઈક ડુંગળી છે અને દવા દવા એની છાંટવાની છે ખબર છે કે તમને? બાફિયાની છાંટવાની છે યાર. એ પછી ઘેરે આવી ગયા અને આ મિની ખાડુંને નાખી દીધું આપણે યાર ખાણ. ખાણ જો કે આ પાપડી તો ખાચ્યું નથી, આ નાન્યું પડ્યું એમને માહીનું જે દાણ આવે એ નાખી દીધું છે ને આ બેને બહુ પાપડી ભાવે.
ગાને અહીંયા મૂકી ગાતો ખરો,
ગાયકને બોલાવો. ગાવા માટે ગાયકને બોલાવવો પડે, હું કઈ ગાયક છું?
પ્રતીક, તું ગાયક જ છો હો.
મસ્ત ગીત ગાતો છો. આગળ બંધ થઈ ગયો આ છોકરો ભાઈ.
એમાં મન મોજ ના આવતી.
એમાં થાય કેવું, કેમેરો આમ આવે ને તે હારા હારા બંધ થઈ
તો એ હું એમાં કઈ છે નહીં, ખોટો છે છોકરો. ગાતો ખરો બોલા, એક વખત થઈ જાય ખાલી, એક વખત ઓય, એક વખત.
જાય. જો ગાય.
હું સા વાત
હું સવાર હું ન ગાય.
ક્યાં માયા કાપુ
નહીં નહીં,
કા નહીં?
હું બોલો.
વાહ, નેક્સ્ટ નેક્સ્ટ મોર્નિંગ, હા નેક્સ્ટ મોર્નિંગ બરોબર. આજ તો બહુ વહેલા હે નીવડ્યા થઈ ગયા. હું હાથ ને ઓગણી તો નીકળી ગયા યાર. અમારા બાપ ભાઈ તો કેટલા વાગે જાગતા છે કઈ ખબર નથી પડતી. આખા ગામ પેલા ભેહો લઈને રખડતા હોય. વાહ ભાઈ વાહ, બગલા હોય જાગી જાગીને. હવે સુરજ દાદા પણ નથી આવ્યા હજી. આજ તો જો યાર બહુ વહેલા હેર છે યાર. હાલો નીકળી જાય. તગાના અવાજ આવે છે. તગો એટલે હું ખબર ને, સકડો. અમારે અહીંયા ભાષામાં, લોકલ ભાષામાં રિક્ષા કહીએ અમે. રિક્ષાઓના અવાજ આવે છે આ રોડાથી. ને આવો કંઈક નજારો છે. હાલ હાલ યાર. હા બાપભાઈ, ગુડ મોર્નિંગ. સબસ્ક્રાઇબ કરી નાખજો કા. વાહ ભાઈ વાહ. લા પણ હાલ દખો તો અમે હાલતા ચાલતા કરી નાખ્યો ભેહું એમ કે. કે બાપભાઈ હું હાલે, મજા મજા? વાહ, રાજસ્થાની ગોવાળિયો લાગો હું એકદમ. હે કા માકેડ ને જો અત્યારમાં એને આમ આમ જાવું નથી લાગતું સરવા. કેટલા વાગે જાગો બાપભાઈ? પાંચ વાગે જાગી તા. બે હું બે જ દોવા દે. ઓ એટલે ઉભો રે એ જવાન. જવાનડો એવો કવરાવે છે ને ઘેર જ વહી જવું એને. હા હવે સુરત દાદા નીકળ્યા લ્યો. સારું હાલો, વિડીયો કરી નાખીએ પૂરો. વિડીયો મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી નાખજો. બાકી બાકી મળીએ કાલ કા બાપભાઈ નવા બ્લોગમાં. ત્યાં આવો તો હા જલસા કરો, આપણા બ્લોગ જોયા કરો. ઇન્સ્ટાગ્રામ ઉપર આંટો મારતા આવ્યો કાલો નહીં હવે.